નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો N1 Gujarati news. હવે જોઈએ અગત્યના સમાચાર. ગાંધીધામમાં રાધિકા જ્વેલર્સ પર નકલી ED અધિકારીઓ બની ચોરી કરનાર ટોળકી ઝડપાઈ. ગાંધીધામ વિસ્તારમાં રાધિકા જ્વેલર્સ અને તેના ઘર પર નકલી ઈડીના અધિકારીઓ બની ચોરી કરનાર 12 આરોપીની ટોળકી પોલીસના હાથે ઝડપાઈ છે. ઘટનાનો બનાવ 2 ડિસેમ્બરે નકલી ઈડીના અધિકારીઓ બનેલી ટોળકી રાધિકા જ્વેલર્સ પેઢી અને માલિકના ઘરે રેડ કરવાનો નાટક કરી તેથી સોના, ચાંદી અને રોકડ રકમ ચોરીને અંજામ આપ્યો હતો. કુલ રૂપિયા 25,25,225ના સોના ચાંદીના મુદ્દામાલની ચોરી કરવામાં આવી હતી, જેની ફરિયાદ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. તપાસ અને કાર્યવાહી પૂર્વ કચ્છ એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટરની આગેવાની હેઠળ ટીમોની રચના કરી તપાસ હાથ ધરવામાં આવી. ટેકનિકલ સર્વેલન્સ, સીસીટીવી ફૂટેજ અને માનવ સૂત્રોના આધારે આરોપીઓની ઓળખ કરવામાં આવી. પોલીસની અલગ અલગ ટીમોએ ગાંધીધામ, ભુજ અને અમદાવાદમાં તપાસ હાથ ધરી. ઝડપાયેલી માહિતી ગુનામાં સંડોવાયેલા 12 આરોપીઓમાં એક મહિલા પણ સામેલ હતી. ટોળકીએ નકલી ઈડીની ટીમ બની ગુનાને અંજામ આપ્યો હતો. એક આરોપીનો ગુનાહિત ઇતિહાસ બહાર આવ્યો છે. કબજાનો મુદ્દામાલ: પોલીસે આ કેસમાં કુલ રૂપિયા 45.82 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. આગામી કાર્યવાહી: હાલમાં અમદાવાદના એક આરોપી હજુ પકડવાનો બાકી છે. આ ટોળકીને ઝડપી પાડવા માટે પોલીસે ટીમે કુલ 37 લોકોની સહાયથી આયોજનબદ્ધ રીતે કાર્યવાહી કરી હતી. પોલીસે આરોપીઓની મોડસ ઓપરેન્ડી જાહેર કરી છે, જે આગામી ગુનાખોરી રોકવામાં મદદરૂપ થશે. સંપૂર્ણ કેસમાં અધિકારીઓએ ઝડપી કાર્યવાહી કરી ન્યાય પૂરો કર્યો છે. N1 Gujarati news, Ahmedabad.
2 December 2024ના સવારે 11 વાગ્યાની આજુબાજુ ગાંધીધામ ખાતે જે મેઇન માર્કેટમાં રાધિકા જ્વેલર્સ જે આવેલું છે, ત્યાં સવારે 11 વાગે એક ચાર પાંચ લોકોની ટોળકી આવે છે, જે ટોળકી પોતાનો પરિચય ઈડીના અધિકારીના રૂપમાં આપે છે અને ત્યાં જ્વેલર્સના અંદર શોરૂમમાં અમુક બાતમીના આધારે સર્ચ કરવાનું ચાલુ કરે એવું આ ટોળકી જે છે ત્યાં માલિકને અને એ લોકો જ્યાં બેઠા એમને જણાવે છે. ત્યાં જ્યારે સર્ચ ચાલતું હોય ત્યારે અલગ અલગ વસ્તુઓ બધી, જ્વેલરી, એ લોકોના બધા અલગ અલગ ડોક્યુમેન્ટ્સ ચેક કરીને થોડી વાર પછી જે દુકાનના માલિક અને જે લોકો હતા એમને વાત કરીને એ લોકોના ઘરે અમુક બાતમી હોય ત્યાં પછી દુકાનથી માલિકના ઘરે જઈને ત્યાં આ ટોળકી ત્યાં સર્ચ ચાલુ કરે છે અને ત્યાં અલગ અલગ વસ્તુઓ, એ લોકોના ઘરના જ્વેલર્સ, જ્વેલરી, કેશ અને બીજા ડોક્યુમેન્ટ્સ વગેરે બધું ત્યાં સર્ચ કરવાનું ચાલુ કરે. ત્યાં થોડી વાર જ્યારે સર્ચ કરે ત્યારે જે ઘરે પહોંચે ત્યારે સાથે એક મહિલા પણ જોડાય છે. મહિલા પણ ત્યાં ઘરમાં સર્ચ કરવાનું ચાલુ કરે. એના પછી થોડી વાર પછી જે માલિક છે એમના પિતરાઈ ભાઈના ઘરે પણ બાજુમાં જ્યાં નજદીકમાં ઘર છે ત્યાં પણ આ ટોળકી સર્ચ કરવા જાય છે.